અગરબત્તી દેખાવે ભલે સુંદર ન હોય, પણ તેનો કણ કણ સુગંધથી ભરેલો હોય છે. જ્યારે કપાસનું ફૂલ દેખાવમાં દૂધ જેવું ઉજળું છે, પણ સુગંધનો એક કણ પણ તેમાં હોતો નથી. પોતાની સુગંધને કારણે પૂજા કરતી વખતે અગરબત્તી ઘર ઘરમાં સળગાવાય છે. તેમ જે મનુષ્ય ગુણવાન હોય, શિષ્ટાચારી હોય, દયાળુ હોય, સદ્ભાવથી ભરેલો હોય, તે રંગથી ભલે સુંદર ના હોય તો પણ આખા જગતમાં સર્વત્ર આદર સન્માનને પામે છે. ઋષિ અષ્ટાવક્રએ તો એટલે સુધી કહ્યું છે કે જે જીવ ગુણોને ન જોતા માત્ર ચામડીના વર્ણને જુએ છે તે ચમાર છે. જ્યોર્જ વોશિંગ્ટન એકવાર અંગ્રેજ મિત્રોની સાથે ઘોડેસવારી કરવા નીકળ્યા હતા. રસ્તામાં એક હબસી જતો હતો. જ્યોર્જ વોશિંગ્ટનને જોઈને તે ઊભો રહી ગયો. ટોપી ઉતારીને તેણે જ્યોર્જ વોશિંગ્ટનને સલામ કરી. જ્યોર્જ વોશિંગ્ટને પણ મસ્તક નમાવી તેને શિષ્ટાચાર કરતા પ્રણામ કર્યા. જ્યોર્જ વોશિંગ્ટનના મિત્રો ગોરા હતા. તેમની ચામડીનો અહંકાર તેમને હતો અને કાળાઓને નફરત કરતા. ગોરો કપૂતરો તેમની મીટિંગમાં ન આવી શકે, પણ કાળો માણસ તેમના દરવાજા પાસે પણ ન આવી શકે. મિત્રોએ જ્યોર્જ વોશિંગ્ટનને કહ્યું, આવા કાળા અસભ્ય માણસને આટલું બધું સન્માન આપવું એ આપના પદને યોગ્ય નથી. જ્યોર્જ વોશિંગ્ટને કહ્યું, તમે જેને અસભ્ય કહ્યો તે માણસ આટલી બધી સભ્યતા બતાવે છે. જો હું સભ્યતા ના બતાવું તો તો હું એના કરતાં પણ નીચો અસભ્ય ગણાવું. ઉચ્ચતા અને નીચતાનું માપ શું કાળી ચામડી અને ગોરી ચામડી જ છે? મિત્રો પાસે સ્વીકાર કરવા સિવાય તેનો કોઈ જવાબ નહોતો.